સિહોરનું સિંધી કેમ્પ છેલ્લા દોઢ વર્ષથી પાણી માટે વલખાં મારે છે.
ગ્રામ્ય વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યાના કાયમી ઉકેલ માટે ઘેર ઘેર નળ જોડાણ થકી પીવાનું શુદ્ધ અને પર્યાપ્ત પાણી મળી રહે તેવી વ્યવસ્થા ઊભી કરવાના ઉદ્દેશ સાથે શરૂ કરાયેલ નળ સે જલ યોજનાના સિહોર શહેરમાં અનેક જગ્યાએ માત્ર કાગળ પર સીમિત થઈ ગઈ છે. તંત્રના વાકે લોકો પાણી માટે તરસી રહ્યા છે. સિહોર શહેરમાં આઝાદીના આટલા વર્ષો પછી પણ સિંધી કેમ્પમાં વસતા પરિવારોને શુદ્ધ અને સમયસરનું પાણી નસીબમાં જ નથી. નગરપાલિકા, પાણી પુરવઠા વિભાગ સહિત રાજકીય આગેવાનોને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી ઉકેલ આવ્યો નથી. ત્યારે યુવાનોએ રજૂઆત કરી બફારો ઠાલવી તંત્ર અને કોન્ટ્રાક્ટર સામે રોષ વ્યક્ત કર્યો હતો.
વાળા એમ કહે છે, કોન્ટ્રાક્ટર એમ કહે છે કે પાલિકાનું એ મારા નથી લેટર.
પણ બેન, આપણે જ્યારે આવ્યા હતા ને ત્યારે
જો હું સમજાવું,
મેં 3 વર્ષ પહેલાનું છે ટેન્ડર, એ હું
એ
આ તો વચ્ચે ખોટા રોડ
18 વર્ષનું એની આઈટમ છે કે નહીં હું જાતે જોઈશ.
હાલો હું સમજાવું છું.
ને અત્યારે હવે સાહેબને અમે મળ્યા.
એનું કારણ છે કે હું લેટર કરું ને પહેલા મારે ચોક્કસ થવું પડે.
હા, પણ સાહેબને અમે મળ્યા તો સાહેબ શું કહે છે, ચીફ ઓફિસર સાહેબ કે તમારું આજે કામ છે ને કોન્ટ્રાક્ટર ઉપર છે, અમારી ઉપર નથી, એટલે તમે અમારી આગળ વારા ઘડીએ ના આવો.
પછી સેટિંગ જીઆઈડીસી
એ કામ છે જૂનું જૂનું બધું રેકર્ડ ગોત્યું છે. હવે અમે બે જણા ડિટેલ એસ્ટિમેટ જોશું, એટલે ખરેખર કોન્ટ્રાક્ટરને મારે નોટિસ આપવી કે અમારા વોટર સપ્લાય વાળાને ખોટા ગણાવવા, એ તો પેલા મારા લેવલે પેલું થવું પડે ને કન્ફર્મ.
તો અમારું કામ કેદી થશે?
થઈ જશે, થઈ જશે.
તો તમે અમને ટાઈમ આપો.
અને અત્યારે લેટર તો સાંભળો, આજે મારી એજન્સીને અથવા અમારા વોટર સપ્લાય વાળાને એને બેમાંથી અમારે જોઈન્ટ થવું પડે અને અમે લેખિતમાં દેવું પડે.
તમને જો મહિનો થતો હોય, હા, પણ તમે અમને મહિના દિવસમાં કામ થતું હોય તો તમને દોઢ મહિનો આપો.
છતાં આપણે 5 મહિનાનું તો
દોઢ મહિનામાં કામ થવાનું તો 2 મહિનો આપો. કેમ કે દોઢ વર્ષથી તમે રાહ જોઈ જ લીધેલી છે, તો 2 મહિના વધારે, સમજ્યા?
બેન, અમે લગભગ 50 અરજી કરી છે, તમારું કામ કરો.
દોઢ વર્ષથી તમને
તમે કરો એટલી અરજી લીધી?
અમે લગભગ 10-15 વાર તો સાહેબને આવી ગયા છીએ, રૂબરૂ
10 વધારે
વધારે છે તમે.
વધારે આવી ગયા છે.
ઘણી છે.
બે ત્રણ વાર તો લેખિત.
મને તો અત્યારે ઉમેશભાઈ મકવાણા લઈને આવે ને ત્યારે મેટર થાય.
બાકી તમે લેટર ખોલાવો ઓલા શુકલ સરને ત્યાં, તમે એમ કહો કે સિંધી સમાજના પાણીની ને પાઇપ જે રોડ વચ્ચે પડ્યા છે, જે બધાને નડે છે, નડતરરૂપ છે, અમારા કેટલા તહેવારો ગયા છે અમારા.
બેન, તહેવારોમાં ખાલી એટલું કીધું ને પાઇપ લેવડાવી લ્યો, તો એ વસ્તુ અમારે ધ્યાનમાં નથી. જો તમારે પાઇપ આવતા હોય તો નાખો, ન હોય તો નાખી દો.
પાઇપ તો હું તમને ચાલો 2 દિવસમાં ગમે એમ કરીને પાઇપ તો હું લેવડાવી દઉં છું.
હા,
પેલા કોન્ટ્રાક્ટર ફોન નથી ઉપાડ્યો, હમણાં મારે વાત કરી એ કરાવી દઉં.
હા,
અને મારા લેવલનું ચોક્કસ કામ હું તમને છે ને વધીને મારે અઠવાડિયું થશે.
પાઇપ લેવડાવી
અઠવાડિયું નહીં, હું 15 દિવસ કહું છું.
ભલે કાંઈ વાંધો નહીં, બસ હું કરી દઈશ.
તમે 15
બસ.
હું મારા માથે હું નહીં
દિવસમાં કામ કરો.
તમે છે ને કુમારભાઈ.
લઉં કે તમે બેન ધ્યાન અમારા.
યુવા ગ્રુપમાંથી આવું છું ને કુમારભાઈ ચાવડા, આ મારી સાથે સિંધી સમાજ યુવાના ટોટલી ગ્રુપના આગેવાનો. અમે અહીંયા આવ્યા છીએ પાણી પ્રશ્નના બાબતે, જે આજે દોઢ વર્ષથી સિંધી કોલોનીમાં નવી પાણીની લાઈન નખાણી, ત્યાર પછી સિંધી કોલોનીમાં ઘણાના પાઇપલાઇનો તૂટી ગયા છે, પાણીની હજી અવર જવર ચાલુ નથી થઈ ને સિંધી કેમ્પમાં ઘણા વર્ષોથી, એટલે ઘણા ટાઈમથી દોઢ વર્ષ ઊંચું થયું છે ને એમને એમ પાઇપ પડેલા છે, કે જેની અવારનવાર અમે નગરપાલિકામાં અરજી દેતા કોઈ ધ્યાન દેતા નથી ને ચીફ ઓફિસરની સાથે પણ અમારી ઘણી ફેર મુલાકાત થઈ, મૌખિક વાત થઈ, અરજી પણ દેવામાં આવી, છતાં કોઈ ધ્યાન દેવાવાળું વ્યક્તિ નગરપાલિકામાં અત્યાર સુધી કોઈ જાગ્યું નથી ને જાગતા નથી. અવર જવર માથાકૂટ પણ કરેલ છે, પણ છતાં કોઈ પણ ધ્યાન દેતું નથી. તો આજે અમે સિંધી સમાજના યુવાનો દ્વારા સિંધી કેમ્પમાંથી પાણી અમને સરખી રીતે મળે, નવી લાઈન ચાલુ થાય ને સિંધી કેમ્પમાં ઘણા ટાઈમથી પડેલા પાઇપો જે અમને નડતરરૂપ છે, ગ્રાઉન્ડની વચ્ચોવચ્ચ પડેલા છે, તે જલ્દીથી લઈને બીજી જગ્યાએ એની વ્યવસ્થા કરવામાં આવે એના માટે અમે પોતે આવીને ને રૂબરૂ અરજી કરેલ છે.